બોલો.
હાલો, રમેશભાઈ સના, ગામ જીવા. છોકરાને છેતરપિંડી કરીને આવીને સીધા ઝાલીને એક પદીએ ઝાલ્યો અને પાંચ જણે છ જણે માર્યો અને આવીને હું આવ્યો તો ભાગ્યા, છોડાયો મેં. અને હું છોકરાને દવાખાને લઈને આવ્યો તો ગામમાં જઈને ફાયરિંગ કરી, પાંચ જણાને અહીંયા સરા વગાડ્યા, બરોબર. હું અહીંયા દવાખાને આવ્યો ને હું ફાયરિંગ કરીને ગામમાં જઈને આવું અદાવતી કરી આને. અને ભરવાડને કે એમ કે એક છ મહિનાનું છોકરું ન રહે તો ભડાકા કરીને મારી નાખ, એમ જ કહે.
શેના હિસાબે થયું આ?
હા, હાલવા ખાલી એમ કીધું કે ચા તારા બાપનું હોય એમ રોડ માથે. મારા બાપ હમણાં છે છે તો આ મેં છોકરું હતું બોલી ગયું, તમારા છોકરા જેવું ન થવાય ને, બરોબર. છોકરાને સીધો આવીને મારો મહિના ગુપ્તીના ગોદા માર્યા ને કોઈ ધારિયા માર્યા, કોઈ લાકડી મારી, કોઈ પછી વાંહીથી ઓલા માર્યા એમને સરા માર્યા.
કેટલા જણા વાગ્યું હોય?
એ વાહિલાને પાંચ જણાને વાગ્યું અને પેલા છોકરાને છેતરીને ઝાલીને માર્યો અને મેં જઈને છોડાયો અને એ ભાગી ગયા. હું અહીં પાસે દવાખાને આવ્યો અને એ વાંહીથી ગામમાં જઈને ફાયરિંગ કર્યા.